Surat શહેરના લિંબાયત વિસ્તારમાં નીલગિરી પાસે આવેલ સાંઈબાબાના મંદિર પાસે પત્ની સાથેના ઝઘડામાં પોલીસ આવતા યુવકે એસિડ ગટગટાવી લીધું હતું, જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાતા તેને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. આ બનાવની જાણ થતાની સાથે જ તેના મોટા ભાઈને નાના ભાઈના મૃત્યુનો આઘાત લાગ્યો હતો અને નાના ભાઈના મૃત્યુના ગમમાં મોટા ભાઈએ પણ એ જ જગ્યાએ એસિડ ગટગટાવીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો બનાવને પગલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને ફરિયાદ પોલીસ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ કર્યો હતો કે એમના પતિ એમને ઝઘડો કરે છે અને એમને મારે છે. આ બાબતને અનુસંધાને તરત જ પીસીઆર વાન એમના ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન એમના પતિ ત્યાંથી ડરીને જતા રહ્યા હતા અને ત્યારબાદ તેઓએ ફિનાઇલ એસિડ પી અને સુસાઇડ કરવાની કોશિશ કરી હતી અને જેથી તેના પરિવારજનોએ 108 બોલાવી અને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી હતી. ટ્રીટમેન્ટ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. જે બાબતે અનનેચરલ ડેથનો કેસ રજીસ્ટર કરી અને તપાસ ચાલુ કરવામાં આવી હતી. પીએમ પણ કરવામાં આવ્યું છે. આ બનાવ 18 તારીખનો હતો સાંજનો. ત્યારબાદ બીજે દિવસે બપોરે, એટલે કે 19 તારીખે બપોરના સમયે એમના જે મોટા ભાઈ છે જીતેન્દ્ર નાયકા, એને પણ આ બાબતથી ખૂબ જ સદમો લાગ્યો હતો અને પોતે આઘાતમાં આવી જઈ અને પોતે પણ એ જ પ્રકારે એસિડ પી ગયા હતા. આ એસિડ પી જતાં તેમને પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા અને હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન તેમનું પણ મૃત્યુ થયું. જે અનુસંધાને ફરીથી જે અનુસંધાને તેમનું પણ પીએમ કરવામાં આવ્યું અને પીએમ બાદ આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે. આ સમગ્ર બનાવમાં પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહી છે, જેમાં મેડિકલ એવિડન્સીસ, મોબાઈલ ફોનની વિગતો, એના પરિવારજનોના નિવેદનો વગેરે અમે તપાસી રહ્યા છીએ અને જે પણ અમને આગળ પુરાવા અને બાબતો સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.